માળિયામાં ભાજપ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત બેઠક યોજાણી આ બેઠકમાં જૂનાગઢ લોકસભા બેઠકના કાર્યકરો રહ્યા આ બેઠકમાં જૂનાગઢ લોકસભા બેઠકના ઉમેદવાર રાજેશ ચુડાસમાને દરેક સમાજના મહાનુભાવો દ્વારા પુષ્પહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી ભાજપના આગેવાનો દ્વારા લોકો સુધી વિકાસના કામો પહોંચાડવા અને વધુમાં વધુ મતદાન થાય તેવી કાર્યકરોને અપીલ કરવામાં આવી હતી गौरा रिपोर्ट प्रताप सिंह सुधिया जी न्यूज़ माड़ियाटीना आज माड़िया मुकाम में वीर सुधिया ने गुना के जिलाना मंडलों में निवास और नारो से माड़िया गुना में आज बेबी सुबह शुभेच्छा मुलाकात की આવનારા સમયમાં અમારા આગેવાનો દ્વારા અને વધારેમાં વધારે લોકોનો સંપર્ક કરી અને મતદાન વધારેમાં વધારે કેમ થાય એની ચર્ચાઓ કરી છે મને વિશ્વાસ છે કે માળિયા માંગલો વિધાનસભામાં જુનાગઢ લોકસભામાંથી સૌથી વધારેમાં વધારે લીડ જે કાર્યકર્તાઓનો ઉત્સાહ જોવા મળ્યો એની ઉપરથી હું

કે લોકો આજે મતદાર છે કાર્યકર બની ગયા છે કાર્યકર છે આગેવાન બની ગયા છે અને આગેવાન છે ઉમેદવાર બની ગયા છે એટલે રાજેશભાઈ આ વિસ્તારના તાલુકાના જે વધુમાં ભીટ આપવા માટે આજે બધાએ સંકલ્પ કર્યો છે અને સો ટકા સીટ ગયા વખત કરતાં ખૂબ સારી રીતે રાજેશભાઈ તૂટાશે એમાં કોઈ શંકાને સ્થાન નથી કોઈ મતભેદ નથી અને બધા લોકોને લાગણી છે અને નરેન્દ્રભાઈ મોદીના કાર્યકરથી બધાને સંતોષ છે એટલે આજે બધા સંકલ્પ કરી અને ગામડે ગામડે જઈ અને જે સરકારની કેન્દ્રની નીતિ છે વણાવી અને પૂરેપૂરા ઘેરે ઘેરેથી મતદાન કરી કરાવી અને આગામી દિવસોમાં જંગી બહુત્તિથી બેટતે રાજ્યભાઈ ચુડાસમાના વિજય ગણાવ્યો એનો કોઈ શંકાનું સ્થાન નથી એવો આજે તમારે સંકલ્પ કર્યો છે અને કાર્ય રીતે ફરી થશે